દોસ્તો, હમણાં હમણાં જ ન્યૂઝ હતા, સમાચાર હતા કે રાજસ્થાનની અંદર એક ગામમાં સ્કૂલની અંદર છત તૂટી પડ્યું તો તેમાં 60 છોકરાઓ દટાયા હતા અને એવા સમાચાર પણ હતા કે દસેક છોકરાઓ તો માર્યા પણ ગયા હતા. હવે દોસ્તો, સ્કૂલોની છતો પડી રહી છે અને મંદિર જે છે ને તેની છતો સોનાની બની રહી છે. આજ સુધીમાં કોઈ ધારાસભ્ય હોય કે કોઈ મિનિસ્ટર હોય, તેની ચેમ્બર ઉપરથી કોઈ દિવસ છત પડી છે? છોકરાઓ માર્યા જાય છે તેના વિશે કોઈ દિવસ આ લોકો વિચારતા નથી અને મંદિરોની છતો સોનાની બનાવે છે અને તેમની પોતાની ઓફિસો પણ સજાવી ધજાવીને રાખે છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.